ويجعلون لما لا يعلمون نصيبا مما رزقناهم. تالله لتسألن عما كنتم تفترون.
અને મુશરિક લોકો અમે તમને જે રોજી આપી છે તેમાંથી એક ભાગ એવા બૂતો માટે નક્કી કરે છે જે કંઈ જાણતા જ નથી. અલ્લાહની કસમ છે કે તમે જે ખોટી વાતો ઘડી કાઢો છો તેની ચોક્કસ પૂછપરછ કરવામાં આવશે. તફસીર. આ આયતમાં શક્ય છે કે સુરે અનામ આયત 136માં જે બયાન થયું હતું તેની તરફ ઇશારો હોય. ત્યાં બતાવવામાં આવ્યું હતું કે મુશરિક લોકો પોતાની ખેતી અને પશુધનમાંથી એક ભાગ મૂર્તિ માટે નક્કી કરતા હતા. તેઓ કહેતા હતા, આ ભાગ મૂર્તિ માટે છે અને આ અમારા ભાગીદારો માટે છે, જ્યારે હકીકતમાં આ બધું ખોટી માન્યતા પર આધારિત હતું. બીજો એક અર્થ જેને અલ્લામા તબાતબાઈ બયાન ફરમાવે છે કે અમુક લોકો નેઅમતો નાઝિલ થવા માટે અને મુશ્કેલીઓ દૂર થવા માટે અલ્લાહની કોઈ ભૂમિકા માનતા જ નથી. લોકો કહે છે કે બધું જ અલ્લાહ સિવાયના કારણોથી થયું છે. મુશરિક લોકો ફરિશ્તાઓને અલ્લાહની દીકરીઓ માનતા હતા. જેમ કે સૂરે ઝુખરુફ આયત 19માં કહેવામાં આવ્યું છે, તેમણે ફરિશ્તાઓ જે રહેમાનના બંદા છે તેને અલ્લાહની દીકરીઓ માને છે. આ ખોટી માન્યતામાં ત્રણ મોટા ભ્રમ હતા. 1. તેઓ અલ્લાહ માટે સંતાન માનતા હતા, જ્યારે કે અલ્લાહ વિશે સ્પષ્ટ છે, ન તો તેણે જન્મ આપ્યો છે અને ન તો તે જન્મેલો છે. 2. તેઓ ફરિશ્તાઓને દીકરીઓ માનતા હતા, જ્યારે ફરિશ્તાઓ ન દીકરી હોય છે ન દીકરા. 3. આ જાહિલ પોતે દીકરીને શરમ અને અપમાનની વસ્તુ માનતા હતા, પરંતુ એ જ વાત અલ્લાહ તરફ જોડતા હતા. જેમ કે તેઓ કહે છે, શું તમારા રબે તમને દીકરા પસંદ કરી આપ્યા અને પોતાના માટે ફરિશ્તાઓને દીકરીઓ બનાવી લીધી? પૈગામ 1. જે કંઈ આપણું છે તે બધું અલ્લાહ તરફથી છે, તેથી અલ્લાહ સિવાય બીજા કોઈ માટે તેમાં ભાગ નક્કી ન કરવો જોઈએ, કેમ કે એક દિવસ આપણને તેનો હિસાબ કિતાબ આપવો પડશે. 2. જેને તેઓ ઓળખતા પણ નથી તેના માટે તેઓ ભાગ નક્કી કરે છે. અલ્લાહની કસમ, ચોક્કસ તમને પૂછવામાં આવશે. 3. અલ્લાહ દયાળુ છે અને રોજી માત્ર સારા લોકોને જ નથી મળતી, પરંતુ ભટકેલા લોકોને પણ મળે છે. 4. આ લોકો પોતે જ નથી જાણતા કે રોજી ક્યાંથી આવે છે, નેમત કેવી રીતે મળે છે અને મુશ્કેલી કેવી રીતે દૂર થાય છે, જ્યારે કે આ બધું અલ્લાહના હાથમાં છે. 5. અને જેને તેઓ જાણતા નથી તેના માટે ભાગ નક્કી કરે છે. 6. અલ્લાહે આપેલી નેમતનો એક નાનો ભાગ પણ અલ્લાહ સિવાય બીજા કોઈ તરફ ગણાવવો એ પણ શિર્ક ગણાય છે. તફસીરે નૂર, આયતુલ્લાહ મોહસિન કરાતી. Surah Nahl.